સોશિયલ મીડિયાની અંદર અત્યારે માયરા સોયાના ટ્રેન્ડ વીડિયો થઈ રહ્યા છે, ત્યારે લોકો કમેન્ટ ભરી ભરીને લખી રહ્યા છે. કમેન્ટમાં શું લખી રહ્યા છે, કમેન્ટ કોણ કોણ લખી છે, એના વિશે વાત કરવાની છે. તો અત્યારે વાત કરી લઈએ કે અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો વાયરલ થયો છે. વીડિયો કીર્તિ પટેલ કમેન્ટ લખી છે, એ પણ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ ગયો છે. અને જે માયરા ચાહકોના તમામ ચાહકો પણ કમેન્ટ ભરી ભરીને લખી રહ્યા છે. ટાઇટલ તમે જોયું હશે, વીડિયો પૂરો પૂરો જોતો. મારી ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે જે પોસ્ટરની ઉપર લખવામાં આવ્યું છે ઓમ શાંતિ લખવાથી શાંતિ થોડી મળી જાય, આવું પણ લોકો કમેન્ટની અંદર લખી રહ્યા છે મિત્રો. તો ખરેખર વાત કેટલી સાચી અને કેટલી ખોટી એ પણ તમે કમેન્ટના માધ્યમથી જણાવી શકો છો. તો અત્યારે માયરા સોયાના અને જયેશ સોઢાના ટ્રેન્ડિંગ વીડિયો થઈ રહ્યા છે, વાયરલ થઈ રહ્યા છે મિત્રો. વાત કરી લઈએ કે બધા જ માયરા સોયાના તમામ ચાહકો અત્યારે ન્યાય માગી રહ્યા છે, માયરા સોયાનો પરિવાર ન્યાય માગી રહ્યો છે. ત્યારે જ અત્યારે ઘણી બધી વાતો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ છે, તો એ વાતો દ્વારા તમને વીડિયો બતાવવામાં આવી રહ્યો છે. અને અત્યારે લોકો કમેન્ટ પણ એટલી ખતરનાક કમેન્ટ લખી રહ્યા છે. તો મિત્રો, એ કમેન્ટ વિશે તમે શું કહેવા માગો છો? તો અત્યારે જયેશ સોઢા માટે અને માયરા સોયા માટે તમારે જે લખવું એ કમેન્ટ બોક્સ ખુલ્લી છે મિત્રો. તો કમેન્ટ બોક્સમાં તમે બે ત્રણ લાઈન લખી શકો છો માયરા સોયા માટે. અને જે લોકો સપોર્ટ કરી રહ્યા છે એમના માટે તમે શું કહેવા માગો છો? સોશિયલ મીડિયામાં ઘણા બધા વીડિયો વાયરલ થઈ રહ્યા છે, વીડિયો જોઈને થાકી જવાય એટલા બધા અત્યારે સોશિયલ મીડિયાની અંદર વીડિયો અપલોડ પણ થઈ રહ્યા છે. તો તમે જે કહેવા માગતા હોય કમેન્ટના માધ્યમથી તમે તમામ દર્શકોને જણાવી શકો છો. તો અને મારી ચેનલ પર તમે સૌથી પહેલાં વાત કરી લઈએ કે નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે ગુજરાતની તમામ અપડેટ અમારા ચેનલના માધ્યમથી તમને સૌથી પહેલાં જાણવા મળશે. તો તમને બીજું કંઈ કહેવા નથી માગતો, પણ જો તમે વીડિયો જોતા હોય તો વિડીયોને શેર કરી દેજો, ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું આવા બીજા વીડિયો સાથે, ત્યાં સુધી રજા લઉં છું. જય હિન્દ, જય ભારત.